શહેરના ભીલવાસ વિસ્તાર ચોક પાસે આવેલ ભારત બેકરી પ્રાઇવેટ લિમિટેડ ખાતે ગત 19 ઓગસ્ટના રોજ મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા જુદી જુદી ખાદ્ય ચીજ વસ્તુઓના નમૂના લેવામાં આવ્યા હતા. ત્યારે મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા બ્રેડ ખાદ્ય ચીજ વસ્તુઓના નમૂના લઈ પરીક્ષણ અર્થે મોકલવામાં આવ્યા હતા, જે પૈકી ટોસ્ટનો નમૂનો પરીક્ષણમાં ફેલ થયો હોવાનું સામે આવ્યું છે. ટોસ્ટના નમૂનામાં સ્વીટનેસ ઉમેરવા માટે સેક્રીનનો ઉપયોગ થતો હોવાનું તેમજ સિન્થેટિક કલરનો ઉપયોગ થતો હોવાનું સામે આવ્યું છે. સેક્રીન અને સિન્થેટિક કલરના મિશ્રણયુક્ત જેને ખાવાથી આંતરડા, ચામડી તેમજ પેટને લગતા રોગ થઈ શકે તેમ છે. તેમજ વધુ પડતો આ પ્રકારનો ખોરાક ખાવાથી આંતરડા તેમજ મૂત્રાશયનું કેન્સર પણ થઈ શકે તેમ છે. તો બીજી તરફ હજુ પણ ભારત બેકરી દ્વારા કેટલીક બેકરી આઇટમ કઈ કઈ ચીજ વસ્તુઓમાંથી બનાવવામાં આવે છે, જેમાં ક્યાંય પણ મેન્યુફેક્ચરિંગ ડેટ તેમજ એક્સપાયરી ડેટ કઈ છે તે સહિતની વિગતો લખવામાં આવી રહી નથી.